શૂન્ય લાખ માં તૈયાર થયેલી ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના કોન્ફરન્સ રૂમ વેટિંગ હોલ કલેક્ટર રૂમ મામલતદાર રૂમ કંટ્રોલ રૂમ અને સ્ટાફ રૂમ બનાવાયો છે ધરતીકંપ હોય વાવાઝોડું હોય પૂર હોય નાગરિકોની સુરક્ષા માટે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર આપત્તિના સમયે ચોવીસ કલાક અને સાતે દિવસ કાર્યરત રહીને જિલ્લાના દરેક નાગરિકની સલામતી સુનિશ્ચિત કરવાનું કામ કરશે જિલ્લામાં આવતી દરેક આપદાઓથી નાગરિકો અને પશુઓની સલામતી સુનિશ્ચિત કરવા ઉપરાંત રાહત બચાવ સ્થળાંતર અને તાત્કાલિક સહાય પહોંચાડવા જેવી અનેક બાબતોનું એક જ સ્થળેથી સંકલન થઈ શકશે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર થકી પૂર ભૂકંપ વાવાઝોડા જેવી કુદરતી આપત્તિઓને સમય માહિતી અને સંદેશા વ્યવહાર દ્વારા અસરકારક અને કામગીરી થઈ ખાતે મારા પ્રભારી જિલ્લામાં આવવાનું થયું સંકલનની એક વિવિધ પ્રશ્નો માટેની બેઠક છે અને સાથે સાથે આ જિલ્લા માટે ઇમરજન્સી કંટ્રોલ રૂમ આપણે આપત્તિ વ્યવસ્થાપન માટેનું આજે શુભારંભ કરી રહ્યા છે એક કરોડ ને દસ લાખના ખર્ચે રાજ્ય સરકારના ખર્ચાથી આપણે અધ્યંતર બનાવી રહ્યા છીએ ચોવીસ કલાક એના માટેની સેવાઓ આના માધ્યમથી આપણને મળવાની છે લોકોને જાણકારી પણ મળશે એના સમાચાર મળશે એના માટેના આજે આ ભવનનું ઉદઘાટન કર્યું છે